નમસ્કાર મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. શેરબજારમાં આપણે 4 દિવસ જે મંદી જોઈ ગત સપ્તાહે અને આજે આપણને એક પ્રત્યાઘાતી સુધારો ખાસો જોવા મળ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી નીચા મથાળે ખુલ્યા અને ત્યારબાદ આપણને નવું બાઇંગ જોવા મળ્યું અને સેન્સેક્સ અને નિફ્ટી આજે પ્લસ બનાવ્યા છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ મહત્ત્વના સમાચારો જોઈશું અને આગામી જે 5 દિવસો છે એમાં કેટલી કેટલી કઈ કઈ ઇવેન્ટ બનવાની છે એના ઉપર પણ નજર કરીશું અને હવે પછીનો માર્કેટનો ટ્રેન્ડ પણ કેવો રહેશે એના ઉપર પણ આપણે આજે નજર કરવાની છે. એટલે વિડીયો આખો આપ જોજો અને પૂરો જોજો, આપને ખૂબ માહિતીસભર વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજના બજારની પહેલી ચાલ આપ પર નજર કરી લઈએ તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 80,973ના નીચા મથાળે ગેપમાં ખુલ્યો હતો. પ્રીવિયસ ક્લોઝિંગ હતું એના કરતાં નીચે ખુલ્યો હતો. શરૂઆતમાં નીચામાં ઘટીને 80,895ની લો બનાવી અને ત્યાંથી ઉછળી, એટલે કે નીચા મથાળે જે સપોર્ટ આવ્યું અને બાઇંગ આવ્યું નીચા મથાળે, તો એ વધીને 81,653 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 81,559.54 બંધ આવ્યો છે, જે 375.61નો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ જોઈએ તો 24,823 ખુલ્યો, નીચા મથાળે ગેપમાં ખુલ્યો, શરૂમાં ઘટીને 24,753 થયો, ત્યાંથી વધીને 24,957 થઈ અને 24,936.40નું ક્લોઝિંગ આવ્યું છે, જે 84.25નો ઉછાળો દર્શાવે છે. એટલે નિફ્ટીમાં આપણને નીચા મથાળે જે ઘટ્યું ત્યાંથી 100 પોઈન્ટનો આપણને સુધારો જોવા મળ્યો છે. બીજું, આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ રહ્યા છે. 1103 સ્ટોકના ભાવ આજે વધીને આવ્યા, 1684 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા, 79 સ્ટોક્સ છે એ અનચેન્જ રહ્યા. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીમાં 50 સ્ટોક છે, તો નિફ્ટીના 50 સ્ટોકનો એડવાન્સ ડેકલાઇન રેશિયો જે છે એમાં 26 સ્ટોક વધીને આવ્યા અને 24 સ્ટોક ઘટીને આવ્યા છે. 52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો 123 સ્ટોક હતા કે જે વર્ષની નવી ઊંચી સપાટીએ બંધ રહ્યા, 41 સ્ટોક એવા છે કે જે વર્ષની નીચી સપાટીએ બંધ રહ્યા. સર્કિટ બ્રેકર ઉપર નજર કરીએ તો 112 શેર હતા કે જેમાં અપર સર્કિટ લાગી હતી અને 131 શેર એવા હતા કે જેમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સમાં છે Hindustan Unilever, Shriram Finance, ICICI Bank, ITC અને બ્રિટાનિયા. ટોપ લૂઝર્સમાં છે ONGC, Tech Mahindra, BPCL, Tata Steel અને હિન્દાલ્કો. તો મિત્રો, આ હતી બજારની આજની ચાલ. હવે જોઈએ માર્કેટના મહત્વના કેટલાક સમાચારો. અમેરિકાનો જે નબળો જોબ ડેટા આવ્યો તેને કારણે ગ્લોબલ માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાયેલું હતું અને તે દિવસે જેને કહેવાય કે શુક્રવારે મોડી રાત્રે ડાઉ જોન્સ પણ 2.5% ઘટીને આવ્યો હતો. એટલે આજે એશિયાના તમામ stock market માઇનસમાં ખુલ્યા. જાપાનનો નિકેઈ ઇન્ડેક્સ પણ 3% માઇનસ ખુલ્યો, એટલે માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાયેલું હતું. તેને કારણે ભારતીય શેર બજાર પણ આપણને નીચા મથાળે ખુલ્યું હતું. બીજું, બપોર પછી એટલે 11 વાગ્યા પછી ડાઉ જોન્સ ફ્યુચર અને યુરોપિયન stock market જે 1 વાગ્યા પછી ખુલ્યા તો એ બધા પ્લસ ખુલ્યા. તેની માર્કેટ્સના સેન્ટિમેન્ટ ઉપર સારી અસર પડી. જે બ્લુ ચીપ સ્ટોક હતા એમાં નીચા મથાળે નવું બાઇંગ પણ આપણને જોવા મળ્યું છે. ખાસ કરીને આજના ટ્રેડિંગ સેશનમાં આપણને એફએમસીજી, બેંક, IT અને ફાર્મા સ્ટોક્સમાં નવું બાઇંગ જોવા મળ્યું નીચા મથાળે. તેમ છતાં એ પછીના બીજા જે સેક્ટર હતા એમાં લાલ નિશાની જોવા મળી, એટલે કે ઘટ્યા હતા. ખાસ કરીને મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે આપણને. આજે મહત્વની વાત કરીએ તો આજે જીએસટી કાઉન્સિલની 54મી બેઠક છે અને એમાં હેલ્થ ઇન્સ્યોરન્સમાં જીએસટીમાં ઘટાડો આવે તેવી એક શક્યતા છે અને ઓનલાઈન ગેમ પર ટેક્સની એક ચર્ચા પણ આપણને જોવા મળી રહી છે. બીજા મહત્વના સમાચાર જે આજે બજારમાં આઈપીઓના આવ્યા છે, ખાસ કરીને તો જે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો જે આઈપીઓ છે એ આઈપીઓ 6,560 કરોડનો આઈપીઓ છે અને એની ઇસ્યુ પ્રાઇસ છે 66થી 70 રૂપિયા. એ આજે પ્રથમ દિવસે ખુલતાની સાથે ઓવર સબસ્ક્રાઇબ થઈ ગયો છે. એમાં સમાચાર એ છે કે એન્કર રોકાણકારોએ 1,760 કરોડનું રોકાણ કર્યું છે. હજી બીજા 3 દિવસ બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ ખુલ્લો રહેવાનો છે. હવે લિસ્ટિંગની વાત કરીએ તો આજે ગાલા પ્રિસિશન એન્જિનિયરિંગનો નવો શેર લિસ્ટિંગ થયો છે. 529 રૂપિયામાં એણે કંપનીએ શેર આપ્યો અને આ ઇસ્યુ જ્યારે આવ્યો ત્યારે 201 ગણો ભરાયો હતો, પરંતુ આજે જ્યારે લિસ્ટિંગ થયું ત્યારે 41%ના પ્રીમિયમ સાથે લિસ્ટિંગ થયું, એટલે શેર હોલ્ડરોને 41%નો નફો થયો. બીએસઈમાં 750 રૂપિયાનો ભાવ ખુલ્યો હતો. જો કે જેને લાગ્યા છે એ લોકોએ પ્રોફિટ બુકિંગ કર્યું, એને કારણે ગાલા પ્રિસિશનનો શેર જે ખુલ્યો હતો એના પછી નીચે બંધ આવ્યો છે. તેવી જ રીતે બીજા સમાચાર જોઈએ તો ડીપ ઇન્ડસ્ટ્રીઝ છે, એને ઓએનજીસીનો 1,402 કરોડનો ઓર્ડર મળ્યો છે, એટલે એના શેરનો ભાવ 16% વધીને આવ્યો હતો. હિન્દુસ્તાન એરોનોટિક્સ છે, એને સંરક્ષણ મંત્રાલયનો 26,000 કરોડના ઓર્ડરનો કરાર આજે કર્યો છે, એટલે એ પણ મહત્વના સમાચાર આપણા માટે બની જાય છે. હવે આગામી દિવસોમાં કઈ કઈ ઇવેન્ટ આવવાની છે એના ઉપર નજર કરીએ અને ખૂબ મહત્વની ઇવેન્ટ છે જેની માર્કેટના સેન્ટિમેન્ટ ઉપર કે માર્કેટની વધઘટ ઉપર પણ અસર પડશે. મંગળવારે અમેરિકાના પ્રેસિડેન્શિયલ ઇલેક્શન જે આવી રહ્યું છે એમાં એની ડિબેટ છે. મંગળવારે ડોનાલ્ડ ટ્રમ્પ અને કમલા હેરિસ વચ્ચેની ડિબેટ છે. એ ડિબેટ પણ ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે અને ખૂબ મહત્વની પુરવાર થશે.
બીજી મહત્વની એક ઇવેન્ટ છે કે બુધવારે અમેરિકામાં સીપીઆઈ મોંઘવારીના આંકડા જાહેર થવાના છે. એના ઉપર એફઓએમસી નક્કી કરશે કે વ્યાજ દરમાં, ફેડ રેટમાં કટ કેટલો કરવો. ત્રીજી વાત કે ગુરુવારે ઇસીબી, યુરોપિયન સેન્ટ્રલ બેંક, વ્યાજ દરમાં ઘટાડો કરવાનો નિર્ણય લઈ શકે છે. અને ચોથી ઇવેન્ટ છે, ભારતમાં ઓગસ્ટમાં સીપીઆઈ નો દર અને જુલાઈનો આઈઆઈપીનો આંકડો જાહેર થવાનો છે. એટલે આ ચાર ખૂબ મહત્વના છે જે માર્કેટ સેન્ટિમેન્ટ પર અસર કરી શકે છે, જેના ઉપર આપણી નજર રહેવી જોઈએ. હવે જોઈએ કે આગામી સપ્તાહ, એટલે આ ચાલુ સપ્તાહ જે શરૂ થયું છે, આગામી દિવસોમાં માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે. 4 દિવસની મંદી જોઈ, 4 દિવસ પછી આજે આપણને પ્રત્યાઘાતી સુધારો જોવાયો છે. લાંબા ગાળાનો જે ટ્રેન્ડ છે એ બુલિશ છે, પણ ટૂંકા ગાળે હાલ જોવા જઈએ તો માર્કેટમાં એક નરમાઈનું મોજું ફરી વળ્યું છે અને અનેક ફેક્ટર્સ પણ મંદીના આપણને જોવાઈ રહ્યા છે. જો ટેકનિકલી વાત કરીએ તો નિફ્ટીમાં 24,650 અને 24,700, 24,650 અને 24,700નું મજબૂત સપોર્ટ લેવલ છે. બીજું સપોર્ટ લેવલ કહું તો 50 દિવસની જે મૂવિંગ એવરેજ આવે છે એ બીજું મહત્વનું સપોર્ટ લેવલ છે, 24,450થી 24,500. એટલે મિત્રો, આ બે સપોર્ટ લેવલ ખાસ ધ્યાન રાખજો અને જો આ માર્કેટના સપોર્ટ લેવલ તૂટશે તો મંદી વધુ ઘેરી બનશે. રેઝિસ્ટન્સ લેવલની વાત કરીએ તો સૌપ્રથમ પહેલું રેઝિસ્ટન્સ લેવલ આવે છે 24,950, કે જ્યાં માર્કેટ આજે ત્યાંથી પાછું ફર્યું છે અને આજે એની જો કે એની નીચે જ બંધ આવ્યું છે આજે. અને બીજું જે રેઝિસ્ટન્સ લેવલ છે 25,050નું, એટલે માર્કેટમાં કાલે આવતીકાલે થોડો સુધારો આવે તો 25,050 સુધીનો આવે, પણ એ ઉછાળો ઉભરા જેવો નીવડશે, કારણ કે ઉપરના જે લેવલ્સ છે નિફ્ટી અને સેન્સેક્સના એ રેઝિસ્ટન્સ લેવલ તૂટ્યા છે અને પ્રોફિટ બુકિંગ પણ આપણને ખાસું એવું જોવા મળ્યું હતું અને માર્કેટમાં એક જેને કહેવાય કે નિરાશાનો માહોલ પણ આપણને જોવા મળ્યો છે. નો ડાઉટ, તેજીના અનેક કારણો પણ છે, તેની સામે મંદીના કારણો પણ છે, પરંતુ સેન્સેક્સ અને નિફ્ટીના ટેકનિકલી જે લેવલ્સ છે એની નીચે માર્કેટ ચાલી રહ્યું છે. આજના બજારની જો વાત કરીએ તો સેન્સેક્સ અને નિફ્ટી હતા એ શુક્રવારનો જે હાઈ હતો એને પણ ટચ નથી કર્યા. એટલે માર્કેટનો જેને કહેવાય કે એનું સેન્ટિમેન્ટ છે એ નરમાઈ તરફનું જ રહ્યું છે અને આગામી દિવસોમાં ઉછાળા પણ ઉભરા જેવા રહેશે. એટલે તેજીવાળા જે બુલ ઓપરેટર્સ છે કે જે ઇન્વેસ્ટર્સ છે એમણે સાવચેત રહેવું જોઈએ, ઉછાળામાં ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવું, ડીપ બાઇંગ કરવું, જેને આપણી એક સ્ટ્રેટેજી છે કે ઘટાડે લેવું. એટલે એ પ્રમાણે મિત્રો, આ જે વિડીયો છે એ આપણે માત્ર એજ્યુકેશન પર્પઝથી બનાવી રહ્યા છીએ. બીજું કે આપ જાણો છો તેમ શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે. મિત્રો, આ માહિતીસભર વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you very much.